Gir Somnath જિલ્લામાં સહાય માટેના ફોર્મ માટે વીસીઈ ખેડૂતો પાસે ઉઘરાવી રહ્યા છે એકસો રૂપિયા. સુત્રાપાડા બંદર ગ્રામ પંચાયત પર ફરજ બજાવતા વીસીઈએ abpasmita સાથે વાત કરતા વ્યથા ઠાલવી કે વધારાના માણસો રાખીને ફોર્મ ભરવાનું કામ કરવું પડે છે. સરકાર તરફથી અમને કમિશન પણ સમયસર મળતું નથી. તો ખેડૂતો પણ આરોપ લગાવી રહ્યા છે કે સર્વર વારંવાર ઠપ થઈ જતા ખૂબ જ મુશ્કેલી પડે છે. વીસીઈ પણ ફોર્મ દીઠ ખેડૂતો પાસેથી એકસો રૂપિયા વસૂલે છે. પ્રશ્નાવાડા ગામના ખેડૂત અગ્રણીએ આરોપ લગાવ્યો કે સરકારે વીઘા દીઠ માત્ર પાંત્રીસો રૂપિયાની સહાય આપી છે, એમાંથી એકસો રૂપિયા વીસીઈને આપવા પડે છે. સરકાર વીસીઈને પૂરતું મહેનતાણું આપતી નથી, જેથી ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
અત્યારે જે અતિવૃષ્ટિના કારણ વરસાદ થયો છે, એના ધોવાણના જે કારણેથી સરકારે જે નીતિ નિયમ લાગુ કર્યા છે એ તો ઓછા કર્યા છે, પણ છતાં આજ જે માન લો કે નોંધણી કરવામાં નોંધણીની અંદર એવી સિસ્ટમ છે કે કતારો લાગ્યું છે. હવે ન્યા છે એ વીસી છે એ માન લો કે એનું મહેનતાણું સો રૂપિયા લે છે એક નોંધણી. હવે સો રૂપિયા લે છે એની ના નહીં, કેમ કે એ સરકારની સિસ્ટમની ફોલ્ટ છે કે સરકારે એક તો પાંત્રીસો રૂપિયા કે નક્કી કર્યા છે દસ હજારની બદલે, અને એમાં પણ એ વીસીને મહેનતાણું એને ઓછું થાય છે. એને સરકારની સિસ્ટમમાં એને ક્યાંક ને ક્યાંક સરકારને એની જોગવાઈ કરવી જોઈએ.
હાલ જે સરકારની કૃષિ સહાયની પેકેજની કામગીરી ચાલુ ચાલી રહી છે એ અત્યારે હાલમાં ચાલુ છે, પણ એમાં એવું છે સર, મારે સરકારને કહેવાનું કે મારે અટાણે જે આ કામગીરી આપી છે એના બાબતે અમે જો છેલ્લા અઢાર વર્ષથી કામ કરીએ છીએ આ ફિલ્ડમાં પીસી તરીકે, પણ જે મહેનતાણું છે એ અમને પૂરું મળતું નથી. જે કમિશન આવે છે એ કંઈક આવે છે, કંઈક નથી આવતું, આવે તો કંઈક આઠ મહિને દસ મહિને વર્ષે પણ આવે છે, અને મહેનતાણું પણ દસ ને બાર રૂપિયા નક્કી કરે છે. આમાં અમારે આ એલામાં ગુજરાન કઈ રીતે ચલાવવું?